મસ્ત ગેટ છે અને મસ્ત નજારો છે મંદિરનો. આ બાજુ રહેવા માટે જગ્યા છે. દેવી માતા, આ મહાલક્ષ્મી માતા, પછી પદ્માવતી દેવી, માં સરસ છે, માં ચામુંડમાનું સિદ્ધ માતાજીનું ધામ. મિત્રો, તમને હવે ચામુંડા ધામના દર્શન કરાવું. ત્યાંય બહુ મસ્ત વાતાવરણ છે અને માણસો અહીંયા ખૂબ જ આવે છે દર્શન કરવા. અને નાના બાળકો માટે લસરપટ્ટી, હિંચકા બધું છે ને, એટલે મોજ મસ્તી કરવા બાળકો આવે છે. તો તમને અહીંના પણ દર્શન કરાવું અને અહીંના વ્યૂ બતાવું. ટોટલ મસ્ત નજારો છે. બે સાઈડ બગીચો છે અને આ સાઈડ હાઈવે રોડ છે. મસ્ત બ્લોક નાખેલા છે. તમને માતાજીના દર્શન કરાવું. બૂટ ચપ્પલ અહીંયા જ ઉતારી દેવાના. મસ્ત ગેટ છે અને મસ્ત નજારો છે મંદિરનો. આ બાજુ રહેવા માટે જગ્યા છે. તમને પહેલાં હું ચામુંડ માના દર્શન કરાવું. મંદિરનો કેટલો ભવ્ય નજારો છે. ભવ્ય એટલે અતિ ભવ્ય નજારો છે. માતાજી ચક્રેશ્વરી દેવી માતા, આ મહાલક્ષ્મી માતા, પછી પદ્માવતી દેવી, માં સરસ્વતી માતા. અહીં દાન પેટે છે. અહીંયા કાલ ભૈરવ દાદા અને છે ગોરા ભૈરવજી મહારાજ. અને આ છે માં ચામુંડ માનું સિદ્ધ માતાજીનું ધામ. મંદિરનું બહુ મસ્ત ભવ્ય વાતાવરણ છે, એકદમ મસ્ત. ઉપર જુઓ તમે, મસ્ત. આ બાજુ રહેવાની સુવિધા છે બધી. કેટલું મસ્ત મસ્ત નજારો છે અહીંયા.
હજી આની ઉપર ક્યાંક છે, તમને ત્યાંનો નજારો દેખાડું, અહીં પાછળનો નજારો દેખાડું. અહીં પાછળ તો કાંઈ નથી, પાણીની ટાંકી હોય એવું લાગે છે, પણ બગીચો છે. મંદિરનો આ સાઈડનો નજારો છે, આ સાઈડ બગીચો છે. એકવાર મુલાકાત લેજો, પાલીતાણા સોનગઢ હાઈવે ઉપર છે આ મંદિર. આ હતા ગર્ભગૃહના દર્શન, તમને બહારનો નજારો બતાવું બધો. આ સાઈડ બગીચો છે, બધા બેઠા છે. એટલી પબ્લિક દર્શન કરવા આવે છે એક ધારા. તમને ઉપરનો નજારો બતાવું. ઉપર મસ્ત વાતાવરણ છે. આ પાટણ નિવાસી બે જણા છે મુંબઈના. અને અહીં ભગવાન બેઠા છે. મસ્ત નજારો છે અહીંનો તે. વાસુજી પૂજ્ય સ્વામી ભગવાન છે, અહીંયા પણ છે, આ બાજુ પણ બેઠા છે ભગવાન. બધી કોર ભગવાન બેઠા છે. આ બીજા માળેથી નજારો છે. આ ફરતેનો નજારો છે. અહીં રહેવા માટેની જગ્યા છે. મસ્ત વાતાવરણ છે. આ છોકરા ફોટોગ્રાફી કરે છે. આ સાઈડ ઉતરવાનું. આ બધા બાળકો રમે છે અહીં નીચે. આ હેઠે મસ્ત લાદી નાખેલી છે. એકદમ સુપર નજારો.
હવે હેઠે જઈને જે કાંઈ હોય તમને બતાવું, કારણ કે હું પહેલાં વહેલા આવ્યો છું અહીંયા. આ બાજુ કંઈક નાના નાના મસ્ત મંદિર છે, અંદર ભગવાન છે. આ નૌકા ભૈરવજી મહારાજ, આ ભૌમિયાજી, આ બાજુ માણીભદ્રવીરજી, આ ઘંટાકર્ણ મહાવીર. નાના નાના મંદિર આ મસ્ત છે, કાચના મંદિર, કાચનું બધું ફિટ કરેલું છે. જા આ રીતનું કાંઈક છે આ મંદિરનો નજારો. આ ગેટ છે મસ્ત. આ બાજુ બધા રહેતા હોય એવું લાગે છે. અને આ બાજુ બગીચો થોડોક બતાવી દઉં તમને, બગીચાનો નજારો છે. આ બાજુ ગેટ છે, ગેટ બે અંદર આવવાના ગેટ બે છે. જ્યાં બગીચો છે, ઓલપા બધા રમીએ છે અને આ બાજુ બધા ફોટોગ્રાફી કરે છે. હા મિત્રો, જો તમને મારો ચામુંડા માતાજીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. જય મા ચામુંડમાં.